તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો તમારા બધા લોકોનું હું વિક્રમસિંહ ઝાલા હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે ઉત્તરાયણનો દિવસ છે, તો આપણે સવાર સવાર મોર્નિંગ નાહી ધોઈ તૈયાર થઈ ફ્રેશ થઈને આવી જાય છીએ ધાબા ઉપર. તો તમને ને તમારા પરિવારને મારા અને મારા પરિવાર તરફથી હેપી ઉત્તરાયણ. તો અહીંયા પાછળ બધા પતંગ ચગાવે છે, જોઈ શકો છો તમે. તમને બતાવું, જો એ ચેટલા કાપ્યા ને ચેટલા ઉડાડ્યા, કાર કારા ચેટલા જેન ચેટલા કાપ્યા જય કે નહીં? તો હવારે લાયા તો જતા હું શું કરો? નહીં તોડો દે, મને નહીં તોડતા આવડતું, મને તો વાઘા હાથે. છેલ્લા જગાયા મિલન. અરે રાધે, એ માર એ વાય છે તારી મને લે લે. અરે રાધે, હેપી ઉત્તરાયણ. અરે રાધે, હેપી હેપી. તો મિત્રો, બધા ધાબા પર પોતપોતાના ધાબા પર ચડી જાય પતંગ ચગાવવા માટે. માહોલ થોડો ગરમ નથી, નરમ છે, કારણ કે ભાવ દોરી પતંગના વધી જશે. તો આપણે તો લાવવાનું તો ચાર ફિરકીઓ લાવ્યા છે. અલે હાર્દિક કે છે તને? આ તું કરી બધું દળો તો બેઠી ફિરકી તો જાય. હા, તો પેલા ધાબા પર પતંગ ચગી ઉપર તો દેખાતા નહીં. એક બે ત્રણ, ઓહો ચગી છે થોડા થોડા. તો આ ધાબા પર પણ પતંગ ચગાવે બધા. છેલ્લા ચગાયા, છેલ્લા ઉડાડ્યા
એક તો ઉડાડે નહીં.
ચા લઈને આયા, એકે ઉડાડ્યો નહીં.
સવારે બસો પૂળાને લઈને ગયા, ગાય પૂન કરી
સવારના ચા જ લાવીએ.
ચોકના છે હુર પર બજરંગ ગયો.
ફૂર પરાઠે. હા, પછી બીજું પૂન કર્યું, ફોન ઘેર ચાર ઉતારી, તમારા ઘેર ચાર પાંચ પોટલા નાખ્યા.
હમ હમ
તો એ નાસીને મારા ઘેર એક જ લાવ્યો, ઘરના ઘેર એક જ લાવ્યો.
હમ એવું છે.
માખું ટ્રેક્ટર લઈને આયા.
આખું રેક્ટર લઈ યાર.
તો મિત્રો, આપણે સવારના લાડુ બનાવતા હતા, લાડુ લાડુ બનાવતા લાડુ.
બની જાય, બની જાય, ચાખવા જ પડશે ને.
ઓવા ચાખત તઈ રાખી લે ભાઈ, ચા પીને ચાખ ન ગળે કુમારું ચા લાગશે.
ઓ ચાનો સ્વાદ નહીં આવે.
તો લાડવા બનાવતા મિત્રો.
એટલે કૂતરા માટે બને, માણસો માટે.
હા, માણસો માટે, કૂતરો માટે નહીં બનાવ્યા. હો, કૂતરો માટે રવિવારે રવિવાર
કૂતરા ભાગના ખાઈ ગયા એવું થાય હમણાં.
હમણાં એવું થાય કે કૂતરા લાડવા રાખાઈ ગયા.
ના મિત્રો, આપણે માણસો માટે બનાવે, કૂતરાને તો બનાવવાનું બાકી છે. જોઈએ લાડુ બનાવે, શીરો બનાવે. રવિવારે થોડો સામાન વધ્યો, રવિવારે બનાવવાનું છે. તું ઘઉં ભેડા દેતી, ઘઉં ભેડાને રાખજે.
લાવીશું, હું ઘઉં લાવી દઈએ
એટલે રવિવારે સવારે અમે વિડીયો બનાવવાના, એવું પ્લાનિંગ કરીએ. તમે આવશો
એટલે હોજે બનાવવાના
તો તમે તમારી રીતે બનાવજો, હું નહીં આવું.
અરે સવારે એવું પ્લાનિંગ કરી, વિડીયો બનાવીએ અને શીરો બનાવીએ, શીરો બનાવી લાડુ બનાવીએ.
અત્યારે હું લા
રે લાડુ એટલે કોઈ મહેમાન બે આવીને ખવડાવીએ વિડીયોમાં, તે ટાઈપનું બનાવે આપણે.
શીરો બનાવવાનો અને મહેમાનને ખવડાવજો.
મહેમાન પછી તમે આવી ગયો.
હા, શીરો એનો ખવડાવવાનો મહેમાનોને કે મહેમાન કે મારા ઘેર બે કૂતરા એ માટે શીરો લઈ જાઓ.
મહેમાન તો અમે પછી આવી ગયો.
એટલે કે જ્યાં પેલા કે કૂતરા
હા, પેલા પેલા વિડીયો
એવો બનાવો વિડીયો. તો મિત્રો, આપણે સવારનો લાડુ બનાવતા હજુ પતંગ તો એક ચગાય નહીં, પણ હું ખાઈ પીને હાથી ચગાવ ચડશું.
આટલા પતંગ ના ચાલે,
તમે આવો તો ખાઈ પીને ચડાવીએ.
મંગળ આપવા લાવી બીજા.
હું ખાઈ ખાઈ પીને જ પેલું પૂર્ણ કામ થઈ ગયો. હવે મારે
શું થયું? એટલે બાઇકને બગડ્યું.
બાઈક બગડ્યું કલ. મિત્રો, આપણે લાડવા બનાવી કાઢે જો ફર્સ્ટ ક્લાસ.
ઘઉંના લોટના, લોટના નહીં ભેરકાના. અને હું જમવા બેસું છું. તો મિત્રો અજીતને જ્યાં છીએ ઊંઝા જલેબી ફાફડા લેવા માટે, તો આવી એટલે જમી લેવું. ઉત્તર આબા ત્યાં ડાભી નજીક આવી ગયા છીએ. ચલો મિત્રો મળીએ પછી પતંગ ચગાવવા, કારણ કે આપણે સવારનો એક પણ પતંગ ચગાવ્યો નથી. હવે જમીન હાથેથી પતંગ ચગાવવા જશું, સોચ સુધી ચગાવશું. ચગાવતા તો આવડતા નથી, કોઈક ચગાવતો છે એનું લઈ લેવું પતંગ. ચાલો મિત્રો મળીએ મોડા. તો જય માતાજી મિત્રો, આપણે એવું ખરા બપોરે પતંગ ચગાવવા આવી ગયા છીએ. લાયા છીએ થોડા પતંગ ને ફિરકી કોકની માજી તાજી, કારણ કે આપણે પતંગ દોરી લાયા નહીં. ભાઈબંધ પતંગ ચગાવે આપણે લઈ લેવું. હું આજે બધા આપણે બધા તો મિત્રો આપણે ડાયરેક્ટ પગ પગ બાંધી દીધો, પગ તો પગ બાંધી દીધો, ડાયરેક્ટ ચકતો પતંગ લઈ લીધો ને ચગ પગ દીધો. આપણે આગળ પતંગ ઉડતા તો દેખાતા નહીં, આ બાદ દેખાય નહીં, વાયરો ફરી ગયો.
મારો ખરી જ.
લેડો જવા દો. તો આપણે ચગાવતા આવડતું, કોઈક ચગાવે આપણે પતંગ લઈ લેવાનો છે. શું ભાઈબંધ, અમારા વાલો કાકો આવ્યા છે પતંગ ચગાવવા માટે. ખાલી વી પતંગ લાવ્યા તો પતાવી દીધા, નવ કોકના પતંગ ચગાવવા આવી જાય. મહેશ ઓગળી તો કપાઈ તો લોહી પડી ગયા, ઢગલો લોહી સમજી ગયા, સમજી ગયા, લોહી લોહી થઈ ગયું.
આ નહીં પડી જો.
આવ્યું ઓગળી કપાઈ છે.
તાણા.
તો મિત્રો અમારે એક મિત્રના ઓગળી કપ કપાઈ ગઈ, હમણાં આવે એટલે તમને બતાવું. ઇન્જર્ડ થયો પતંગ ચગાવતો હતો, તમે પણ હોર રાખો.
ચાઇના દોરી વાપરશો નહીં.
ચાઇના હતી, હા ચાઇના.
તાણા જ હતી ને.
જો મિત્રો ચાઇના દોરી ના વાપરી તમને અમારા હાલ જ એક કિસ્સો બન્યો, બનાવ બની ગયો, ઘટના ઘટી ગઈ અને ઓગળી કપાઈ ગઈ. ભાઈની નેચર પાટાપટ્ટી થાય, ખાલી પેલા બતાવો, પેલા ચાલુ પાટાપટ્ટી ના પતી જાય. તો ચલો મિત્રો હવે આપણે ઉતરાણ કરીએ. અમારા ભાઈના જે ઇન્જર્ડ થયા હતા ને, અમારા જે હાલ દુઃખદ ઘટના બની એ હારા ભાઈ છે અમારા સુરપુરાથી વિષ્ણુજી ઠાકોર, એમનો ઓગળી કપાઈ જઈએ.
કપાઈ નહીં ભાઈ, આવું ના કહેવાય યાર.
અરે ભાઈ લોહી એટલું પડી બધી વસ્તી એમ કે ભાઈ ઓગળી કપાઈ જઈ. એ તો ઓગળી બધી બધી જુદી ના પડી જાય, ઓગળી બધી જુદી ના પડી જાય.
કોઈ બોલવું નહીં.
મિત્રો આપણે પતંગ ચગાઈ કાઢ્યો. તો મિત્રો આપણે પતંગ ચગાવી, જો આપણો પતંગ ચગાઈ શેકડી બતાવો, પતંગ બતાવો આપણો. આ જો મારો પતંગ કપાઈ ગયો. તો મિત્રો તમારે બતાવતા તો મારો પતંગ કપાઈ ગયો. શું કરું કયો તારે હું આ બધા ચગાઈ બધા બધા ચગાવી બતાવો. એક ધાબામાંથી પાંચ પતંગ ચગતા હતા, હું છે બીજું પતંગ બીજું
બોલો.
તમારે તમારે બધા બતાવો છે.
લા.
તો મિત્રો મારા ધાબા પરથી એક જ ધાબા પરથી પોચ જમણા સાથે દોરી કુ એમને ભટકાઈ જાય, પટલીને જતું રહે છે, છૂટી જાય.
ના, મારો પેલો ઉપર પીળો જાય છે.
લે પછી પતંગ ચગા.
અડધા ચડી ગયો.
લા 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 લા, આપણે ચગાઈ ના આજનું.
ચગાઈને આલુ તને ચગાવા.
તું ફિરકી પકડે, પકડ.
તારું ઓકડી કપાઈ જા. હા, ફસતું નથી.
બગી તું વાત
બંધ કરું મામા.
ચાલો ચાલો, આપણે ચગાઈ બીજો. એ પકડ, દોરી પકડ, પકડ પકડ.
દોરી તો જાય તું ભય પડે.
દોરી આપે તમે હોવા દે પતંગ, દોરી આપે દે.
આ બાજુ
તું દોરી આપે દે, ફીટ પકડે ને એની આપવા દે પતંગ.
આ આસપાસ છે, પેલી પર ભય પડશે ફીર.
પાપા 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 પાપા, પતંગ અપાય.
હાચી નો.
બે બે કાપો. તૂટી જ જા. બે બે કાપે. આ તા મેના તૂટી ગઈ.
ભાઈ, દોરી આપે દે કમળો.
મસ્ત પતંગ હો.
બગુ એકદમ કાપોટ જ નહીં અંદર, ખાલી એકલું લાકડું અડાડે એવું પતંગ આવ્યું હાથમાં. અલે
તું બોડ કરતા તું હાલ કર કપાઈ એવું જ ના. જે છે નહીં કપાણો, પતંગ કપાણો.
દવા ફિરકી પકડ આપણી.
હું ફિરકી પકડવા આવ્યો તમારે તો ફિરકી પકડવા લઈ આવ. હું બોલા નથી.
ફિરકી પકડી દે તો હુઈ જઈ છે, બીમાર, એને વાટે દાખલ કરી દેવી. અત્યારે માં તો વાયરો જ નહીં અટકે બુડા ભાઈ, મારા હાથમાં ચડાવેલો.
આવા મારા મજા આવા દોરી કાપતી છે મારે. પવન આવે તારા.
પવન આ તારે તારી
જા જા તો
પણ અત્યારે તો જાવ તો ભય પડી જાય.
તે અત્તર કરતો નહીં આવતો પતંગ.
નહીં આવડતો લોચા હાલે તો દે તો પડે હમણાં.
તો મેલ દે, હું ચગાવ લા.
બેઠી આ ધાગા કટ કરીએ.
વિષ્ણુ કિન્ને બંધ કર.
પતંગ ચલાવી રહ્યો મેં ફાટી એને બધા શું આવડે?
ફોડો પર પતંગ
હા, ફાટી ગયો તો કોઈ ફોટો આવી ગયો ગયો મેં ચલાવી રહ્યો.
મેલ દે, ટાકા પર મેલ દે.
બંને તો આખો શેકો હજુ.
એ મેલ દે ને ખેંચી દો. નહીં આવ્યું
તો મિત્રો, આપણે પતંગ પતંગ
મેં મેં પતંગ પકડવા આવી ગયો મારે.
ધાગો જો.
ચાલ મેહુલ હાલે જા. ઓગળી કપાઈ ના જા હોય.
હા ખેંચો.
તું રાખજે, દોરી ઉપર થઈને આવ.
ઓગળી ના કપાઈ જા, વાર રાખજે ને પતંગ કપાઈ જા.
દોરી દો, દોરી દો.
આવે જ નહીં થવા દે.
હવે હાલ તો તમ ભરી ગયું.
હવે કેમ ભરણો એના.
તું તો બુંદિયા મને આલો કપાઈ જાય.
વેટ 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 જલ્દી બરાબર જો આપણો પતંગ
આવડે ના એટલું કરવા.
બોલે તારી.
માસી. આ છુપા છુપા છુપા. તાક. તો જાય રે પતંગ તારો યાર.
તો મિત્રો, આપણે સાત પતંગ લાયા હતા, આપણી ઉતરેણ થઈ ગઈ સાત પતંગની. ચલો આપણે એવું હા કિન્યા બંધો પતંગ નેડો ફટાફટ, હારે પડે નહીં ચો પડાય. હા, સેકડી જ જાય. તો મિત્રો, પતંગ પડે, આપણે ફટાફટ કિન્યા બોધ દઈએ. ચલો તો મિત્રો, એક ભાઈ તમને બતાવું, આ ભાઈ છે અમારા, એ કિન્યા બોધ છે. કન્યા લાવવાની ઉંમરે કન્યા લાવશે, કન્યા બોધાઈ રહ્યો.
કન્યા મળતી નહીં તો પતંગની તો કન્યા બધું.
અને મિત્રો, હમણાં મારા બેટા એક વિડીયો બનાવ્યું કે ખબર, જ્યાંથી ફિરકી પકડાયો ના ત્યાંથી પતંગ નહીં ચગાવું, અને આવી જાય ચગાવ ઉઠે એવા.
એ તો ખાલી વિડીયો બહુ બોલવાનો, પતંગ તો જગાવવો પડે.
પણ આ બગું જ આવ્યું હાથમાં. હારો પતંગ કાઢીને ચગું તો કઈ પતંગ ચગાય. પેલો અમારા ગામનો ભાવલો છે, તમે તાર કેસ કરો, કાળા કલરનો લાલ બત્તી વાળો, બંડી વાળો. અરે બંડી યાર, અરે બત્તી ને બંડી બંડી યાર. તારે મારો જીભ જ ચીબા જાય, ખબર પડતી નહીં, આવડતી નહીં તે. કૃષ્ણા.
બોલો.
તો મિત્રો, ચાર બે કેટલા પતંગ જગ્યા આપણે બે પતંગ જગ્યા, ત્રણ જગ્યા પણ ત્રણ ત્રણ કપાઈ જાય, એક કાપી નહીં. ખરેખર કાપતા આવડતું નહીં.
ના, તમે તો કાપી
મેં મેં મારી વાત કરું, I am self difference self. તો મિત્રો, ઉત્તરાયણની મજા મળીએ છીએ આપણે. આપણો પતંગ ચગાવતા હતા, ટાઈમ પૂરતા ચગાવીએ છીએ. તો બધા લોકો ચગાવે તો આપણે મજા લઈએ છીએ. આખો થોડું ઉત્તરાયણનું મંદુ છે. અમારે મારા ફાધર એક્સપાયર થઈ ગયા હતા, એના કારણે થોડું મંદુ જેવું છે ને. આપણે ત્યાં બે લાઈન જબર કૂદતા હોય, પણ ફર્સ્ટ દી ઉત્તરાયણ છે, પણ એટલે ખાલી ટાઈમ પાસ કરીએ આપણે બધા અંગાત. કોઈ વધારે દોરી પતંગ લાયા નહીં આપણે. શું કહેવું તમારે?
અડી અડી હજાર.
લાય દોરી પતંગ તો આ શોખ માટે, છોકરો માટે, કારણ કે બધા તચી રહ્યા બેહી રહ્યા. તમારા ફિરકી પકડવાળી આવી છે આવું. તો સતરે પતંગ ચગાવી છે આ બાજુ. જો અમારા ગામનો વ્યૂ, મારા ધાબા ખાલી છે. તો મારા ભોણીભાઈ પતંગ ચગાવ્યો. તો જો આવ્યો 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 આવ્યો. જો અમારા ભોણીભાઈ ચગાવ્યો પતંગ. હા, બધા ચગે ચગ્યો.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઉઠીને. ઊંઘ આવી હતી, સુઈ ગયા હતા. લાડવાનું ઘેન ચડ્યું હતું, લાડવા ખાઈ જાય, ઘેન ચડી સુઈ જાય. નવું આવ્યા છીએ ઉઠીને.
ભાઈ પણ હવાનો પતંગ ચગાવે તો
અને ભાઈ હવાનો પતંગ એક નેટ અડધા ટાઈમમાં લઈ લેવું કરો અમારે તો. એક તો એનો ચાલતો ને અમારે ચગા ને એ હાલ લઈ લે.
કટ થઈ ગયા.
સગન ફેકસ રાધે, તમારે રાધે આવી પતંગ ચગાવવા. એ રામ રામ, એ રામ રામ, રામ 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 રામ, હા રામ રામ. હું હે પતંગ? રાધે પતંગ તો રાધે પતંગ છો, પતંગ પતંગ છો હે રાધે? એ રાધે પતંગ છો? એ રે પતંગ, પતંગ છો? હે તો રાધે મિત્રો પતંગ ઉડાડવા આવી ગઈ અધર. વિજેતા દોરી મેટા ની વાત રાખજે. કની દોરી હતી તાઈ ફિરકી તો લે રાધે ના લે. હાલ બીજો છે મેં રાધે કનું ખેંચવાનું? ચોદક ચંદી દેખાતી નહીં મને કે. હા પેલા કે ધંભા મહેશ પતંગ જો તમારો ચિયો હો પતંગ? હા નહીં જગાવો પાવ
ઢોરો ઢોરો
તો દેખાતો નહીં, ખાલી દોરી હલે એકલી દેખો. આવું દેખાણો.
એરી હલા દોડી અંગાતો જોયું? આ આકાશ ખાલી કરી નાખ્યું આપણે.
વાહ વાહ, કને જગાયો ખબર પતંગ?
તમે કહો એ નહીં તો તમે કહો કાપી નહીં.
પતંગ કને જગાયો ખાલી બોલો.
બે બે બે.
મેં શું આ ભાઈ અમારો લુખવાડ છે, તે કોકનો પતંગ ચગાવવા આવી ગયો. પતંગ પતંગ લાવ્યો નહીં અને કે પોર હું ઉતરાયણ બનાય. તું બંધ કરવા કહે તો હું ચાલુ રાખશે. અરે મારા બેટો કે પોર ઉતરાયણ હું કરે, પણ આવું ખબર પડી પોર ફિરકી પકડવાળી આપે છે એટલે પતંગ ની વાત કરે. તેમાં નહીં લાવે પતંગ, ફિરકી પકડવાળી આવશે તેમાં પતંગ નહીં લાવી.
હું બોલ્યા હું બોલ્યા હું બોલ્યા
પેલો પતંગ મસ્ત આવે લાલા એ પડે ભોયા. જો
પકડજી.
શું કહે હું કઈ કેવું તારા કેમ?
મેલ દે મેલ દે ટાકા ઉપર.
આ ચીટી ચરકટ ચગાવ ચીટી. હા ભાઈ આવડો મોટો જેન ચગડો પતંગ ચગાવ ચરકટ નો. આ
મિત્રો કાપ્યો.
મિત્રો બે કાપ્યા.
અશ્વિન નું કામ કે અશ્વિન નું કામ.
એ લપેટ લે
ગોડો થઈ ગયો ગોડો આ છોકરો, આ છોકરો ગોડો થઈ ગયો મારે તો. કનો કાપ્યો, કનો કાપ્યો?
હર્ષદજીનો
હર્ષદજીનો કાપી નાખ્યો.
તાર આ બુની, એ પેલી બુની.
એ તું કરી મોય રાધે, શું કરો તમે? ઉપર ચડવું કુ? આ સોળી અધર ચડાવ મિત્રો. ફાઇનલ મિત્રો વાગી ગયા છે સાત વાગવા આવી ગયા છે ને આપણે મિત્રો નહીં ધોઈને વળી પાછા ફ્રેશ થઈ ગયા છે. તો મિત્રો આખો દિવસ દોડધામ કરી, દોડધામ એટલે કે ધાબા પર આવ્યા, નેચા ચડ્યા, ઉપર ચડ્યા, ઉતર્યા, પતંગ ચગાયા, પતંગ લૂંટ્યા. તો આખો દિવસનો મિત્રો આમ જ પૂરો થઈ ગયો. તો ચલો મિત્રો, મળશું કાલે સવારે વાસી ઉતરાયણ દિવસે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને આટલા સુધી તમે આવ્યા જ હોય તો લાઈક કરો યાર, ફોલો કરો. પૈસા નહીં થતા, તમે લાઈક સબસ્ક્રાઈબ કરશો તમને પૈસા આવશે. ચલો મળીએ મિત્રો કાલે સવારે.